તમે પર્વોને મનાવવા માટે ઘણા પ્રયત્ન કર્યા છે. મને આશા છે કે તમે જે ઈચ્છાઓ માટે ખંતથી પ્રાર્થના કરી છે તે પૂર્ણ થશે અને તમને પુષ્કળતાથી પવિત્ર આત્મા પ્રાપ્ત થશે. પિતાએ તમને જે આજ્ઞા આપી છે તે કરવા માટે કહેવાનું કારણ આ છે કે જેથી તમને પુષ્કળ આશીષ પ્રાપ્ત થાય. ચાલો આપણે ચોક્કસ તે કરીએ. તેમણે તમને સુવાર્તા પ્રચાર કરવા, આરાધનામાં ભાગ લેવા અને પ્રાર્થના કરવા માટે કહ્યું છે. આ બધું તમારા આશીર્વાદ માટે છે. તમારે હંમેશા પિતાને ધન્યવાદ કરવો જોઈએ કે તમને ધન્ય સાબાત દિવસ મનાવવાની મંજૂરી આપી, તમારી પ્રાર્થનાઓ દ્વારા પવિત્ર આત્મા આપ્યો અને સૌથી વધારે તમને અનંત જીવન આપવા માટે, જે તમને સ્વર્ગના રાજ્યમાં લઈ જાય છે. પરમેશ્વરે તમને સદા આનંદ કરવા માટે કહ્યું છે. તમે તે છો જેમણે હંમેશા આનંદિત રહેવું જોઈએ. તમે સ્વર્ગના રાજ્યમાં જઈ રહ્યા છો, જ્યાં કોઈ દુઃખ કે શોક નથી, પણ માત્ર આનંદ વહે છે. તમને સ્વર્ગના મહિમામય રાજ્યમાં જવા માટે સક્ષમ બનાવવા માટે પિતા ઈસુના નામથી તેમના પહેલા આગમન પર આવ્યા, તમારી સજા સહન કરવા માટે વધસ્તંભ પર ચડાવવામાં આવ્યા અને ફરીથી તેમના બીજા આગમન પર તેમણે માંસના કાંટાઓનો મુગટ પહેર્યો. 37 વર્ષો સુધી તેમણે તમારા માટે સવાર સાંજ પ્રાર્થના કરી, ઉપવાસ કર્યા અને તમને બચાવ્યા. આવો આપણે આપણા પરિવારના સભ્યો માટે પણ પ્રાર્થના કરીએ અને તે લોકોને ઉદ્ધારનું મૂલ્ય સમજાવીએ કે જે તેનું મૂલ્ય નથી જાણતા. આપણે મહેસૂસ કરવું જોઈએ કે આરાધનામાં ભાગ લેવો કેટલો મોટો આશીર્વાદ છે અને એક આત્માને બચાવવી કેટલી મોટી આશીષ છે. આપણે કેટલા ખુશ છીએ. સર્વશક્તિમાન પરમેશ્વરને તેમની સંતાન તરીકે પિતા કહીને બોલાવવામાં સક્ષમ હોવાના કારણે તમારે પિતાને ધન્યવાદ કરતા આનંદપૂર્વક જીવવું જોઈએ, જેમણે તમને અનંત જીવન અને સ્વર્ગનું અનંત રાજ્ય આપ્યું છે. જેઓ પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે કાર્ય કરે છે તેઓ સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરે છે અને હંમેશા આનંદ કરવો એ પણ પરમેશ્વરની ઈચ્છા છે.
સંસારમાં જે લોકો ઘણી પરેશાનીઓથી અને ચિંતાઓથી પીડાય છે તેઓ ભવા ચડાવે છે, પણ જે લોકો સારી વસ્તુઓનો અનુભવ કરે છે તેઓ સ્મિત કરે છે. આપણે સ્વર્ગના સુંદર રાજ્યમાં જઈ રહ્યા હોવાથી, જ્યાં આનંદ પુષ્કળ છે અને અનંત જીવનનું વચન આપવામાં આવ્યું છે, તો આપણે ભવા ચડાવવા નહીં પણ હંમેશા સ્મિત પહેરવું જોઈએ અને આનંદ કરવો જોઈએ. જેમ આ કહેવત છે કે જે અંદર છે તે બહાર પ્રતિબિંબિત થાય છે. જ્યારે આપણામાંથી એક આનંદકારક રૂપ પ્રસારિત થાય છે તો આપણી આજુબાજુના લોકો વિચારશે, તે સભ્ય ખૂબ આનંદિત છે કેમ કે તેનો ઉદ્ધાર થયો છે. મારે પણ આનંદિત થવું જોઈએ. ભલે સુવાર્તા પ્રચાર કરતી વખતે તમારી સતાવણી કરવામાં આવે, પણ આનંદ કરો અને પ્રસન્ન થાઓ, કેમ કે સ્વર્ગમાં તમારો ઇનામ મહાન થશે. જ્યારે તમારી પાસે આનંદિત મન હોય છે ત્યારે આપણા ભાઈઓ અને બહેનોને શોધવાની ઈચ્છા ઉત્પન્ન થાય છે અને આ વિચારથી પ્રેમ વધે છે. મારે એકલા સ્વર્ગના રાજ્યમાં ન જવું જોઈએ, જ્યાં અનંત આશીર્વાદો અને ખુશીઓનો આનંદ માણવામાં આવે છે, પરંતુ તે ગરીબ આત્માઓને મારી સાથે લઈ જવી જોઈએ. આ રીતે તમે ફળ ઉત્પન્ન કરી શકો છો. મરનાર આત્માને પરમેશ્વરના પક્ષમાં લઈ જવાનો ઘણો આનંદ અને ઇનામ છે. જેમ બાઇબલ તમને ઉપરની વાતો ઉપર તમારું મન લગાડવાની સૂચના આપે છે, નકારાત્મક વિચારોને આશ્રય આપવાને બદલે સ્વર્ગ જવાના આનંદને સ્વીકાર કરો. જ્યારે આપણે ત્યાં ઘણા બધા લોકોની દોરવણી કરીએ છીએ તો તેનાથી ન માત્ર પોતાને પણ બીજાઓને પણ આનંદ થાય છે. આપણી પાસે આગળ માત્ર આનંદના દિવસો છે. શરૂઆતમાં આપણને તુચ્છ માનવામાં આવતા હતા, પરંતુ હવે આ ભવિષ્યવાણીના પ્રમાણે કે આપણે પૃથ્વીના બધા દેશોમાં પ્રશંસા અને સન્માન પ્રાપ્ત કરીશું. આપણી આજુબાજુના લોકો ચર્ચ ઓફ ગોડને એક સારા ચર્ચ તરીકે સારી રીતે ઓળખે છે. તમે નવા કરારની જ્યોતિને મોટા પ્રમાણમાં ફેલાવી દીધી હોવાથી તેથી અંધકાર દૂર થઈ ગયો છે અને લોકોએ અજવાળાને જોવાનું શરૂ કરી દીધું છે. 2000 વર્ષ પહેલાં જ્યારે શિષ્યોએ પવિત્ર આત્મા પ્રાપ્ત કર્યા પછી પોતાનો અવાજ ઉઠાવ્યો, તો એક જ દિવસમાં 3000 અને ત્યાં સુધી કે 5000 લોકોનું નેતૃત્વ કરવામાં આવ્યું. તમને પવિત્ર આત્મા પ્રાપ્ત થયો હોવાથી તેથી તમારે માત્ર પ્રચાર કરવાની જરૂર છે. હવે પ્રશંસા કરવાનો સમય છે, તેથી આગળ વધો અને આત્મવિશ્વાસ અને ઉત્સાહથી પ્રચાર કરો.
આવો આપણે માંડવા પર્વ દરમિયાન પ્રાપ્ત પવિત્ર આત્માને ન છુપાવીએ, પરંતુ પવિત્ર આત્મા આંદોલનમાં સક્રિય રૂપથી ભાગ લેતા દરેક જગ્યાએ વહેંચણી અને પ્રચાર કરીએ. તમે સિયોનમાં એક શાંતિપૂર્ણ નિવાસસ્થાન, જ્યાં આપત્તિઓ નથી આવી શકતી, પરમેશ્વરના રક્ષણમાં હોવાથી તમારે હંમેશા આનંદિત અને પ્રસન્ન રહેવું જોઈએ. કૃપયા બાઇબલ ખોલો અને ઘણા લોકોને બતાવો કે તેમણે જીવનનું પાણી પ્રાપ્ત કરવા માટે સિયોનમાં આવવું જોઈએ. કૃપયા તેમને પરમેશ્વરના વચન પાળવામાં મદદ કરો કે જેથી જ્યારે તેઓ અંદર આવે અને બહાર જાય ત્યારે તેઓ આશીર્વાદિત થાય. હું ઈચ્છું છું કે તમે પ્રેમની સંતાન બનો, જે નવા કરારના પાસ્ખા દ્વારા જીવનનું વૃક્ષ અને સ્વર્ગનું રાજ્ય સંઘર્ષ કરનારાઓ અને પીડિત લોકોને આપે છે અને તેમને હંમેશા આનંદમાં રહેવા માટે સક્ષમ બનાવે છે. મને આશા છે કે સિયોનની બધી સંતાન ઘણા લોકોની દોરવણી કરીને પરમેશ્વરને પ્રસન્ન કરશે અને સ્વર્ગીય રાજ્યમાં પિતા પાસેથી ઘણા પુરસ્કારો અને પ્રશંસા પ્રાપ્ત કરશે.